કિસ્મત મેં હશે એને હું Khunkhaar Meldi મળીશ રે. ઓ મારું Khunkhaar Meldi નું લેસન બહુ નાનું છે પણ બહુ મોટું છે. લેસન બહુ નાનું છે પણ બહુ મોટું છે. ઓળખે તો પેઢી તારી દઉં, ના ઓળખે તો ઓટા મારી મારીને થાકી જાય તો એવું Khunkhaar Meldi બહુચર મળતી નથી રે. ઓ અને માય 8 વરસ પેલો જે જે તું બોલી તે દાડે વસ્તીને ખબર નથી. વસ્તી ટકુ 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 રાહ જોતી હતી. આ હું ગાય છે, આ હું બોલે છે. માં તે દાડે તારી ને મારી મશ્કરી થતી હતી રે. ઓ અને માં મશ્કરી કરવા વાળા, મજા લેવા વાળા આજે લાઈન મેં ઊભા છે. અરે અરે ઓ Khunkhaar Meldi, તને ઓળખી નહીં, જો તે દાડે ઓળખી લીધી હોત તો આજે અમે રાજા બની જાવો રે. ઓ અને માં ચાલી ઘરની વસ્તી મેં એક વીર પાગી ગયો. મામા ચાલી ઘરની વસ્તી મેં એક વીર રામ જેવો પાકી ગયો. મારી મારી મેલડી, તારા વના મને ઊંઘ ના આવે, તારા વના મને પોણી ના ભાવે, તારા વિના મને ખાવાનું ના ભાવે, તારા વિના મને આ દુનિયા ગમતી નથી. જો તું હોય તો દુનિયા, તું હોય તો જગત, બાકી મારે કશું જોઈતું નથી રે. ઓ સોલંકી ઠાકોર, તમે નસીબદાર આવો વીર પાકી ગયા, રોમ જેવા વીર પાકી ગયા કે તમારી માતાને આછો આછો લાલ લડાવાળા, બાકી ઘેર ઘેર આવા વીર પાકતા નથી રે. ઓ પણ આ વીરને ભગવાને ટાઈમ લઈને ઘડ્યા છે, વીરને ટાઈમ લઈને બનાયા છે, વીરને ટાઈમ લઈને ભણાયા છે. અને શું કરું તો મારી મેલડી ઘેર આવે, શું કરું તો મારી મેલડી રાજી થઈ જાય, શું લાવું તો મારી મેલડી રાજી થઈ જાય. રાજી રાજી રહેજે કાયમ માટે. કોઈ દાડો આ ઘરને ગયા, વીરને ગયા, કુટુંબને અરે રે માં કોઈ ધોકો ના આલે, એટલી તારી જવાબદારી આ પેઢી મેં હશે રે ઓ. પણ માં સોલંકી પેઢીનો વીર એવું કે છે, કયું ફૂલ હાલું તો મારી સોલંકીની પેઢીની મેલડી રાજી થાય. માં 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 કેવી રીતે આરતી કરું તો મારી મેલડી રાજી થાય. અરે અરે મારી મેલડીને કેવી રીતે ટવકો મારું તો મેલડી રાજી થાય. આવી રાહ જોઈને આ વીર બેઠા છે રે ઓ. અને માં નતું જોયું એ તમે દેખાડ્યું છે, ખબર નથી એવી વાતાવરણ બદલી નાખ્યો છે, જે દુનિયા જોઈ નથી એવો નજારો બતાવ્યો છે. અરે અરે માં ગોમે ઘર નહીં, સીમે ખેતર નહીં, પણ આજે રાજા કરીને તું બારે ગામો ફેરવે છે ઓ. પણ માં કોનું ઘર, કોનું ફાર્મ હાઉસ, કોનું ખેતર, મેલડી કોનું ઘર, કોનું ફાર્મ હાઉસ, કોનું ખેતર, કઈ જગ્યાએ ગાદી મારે રચાવી, કઈ જગ્યાએ બેહવું છે. માં રવિવારે ગોમે ગોમની વસ્તી તારી રાહ જોઈને બેઠી છે, પણ અત્યારે ટાઈમ એવો છે મેલડી તું એમને ઘેર લેવા આવી રે ઓ.
ઓ રાજાભાઈ, જતીનભાઈ, અકુભાઈ, મ્યાલડી આપણી કોઈ દાડો રેગડી વના નહીં રે, દાખલી વના નહીં રે, રવિવાર વના નહીં રે, જાગરિયા વના નહીં રે, તમારા ભાવ વના નહીં રે. તમારો હાથો ભાવ હશે તો પ્રવીણ લુણી જેવા જાગરિયાને ઘેર લેવા જશે રે. ઓ હેડો મારી માતા બારેજા ગોમે જઈએ, હેડો મારી માતા બારેજા ગોમે જઈએ,
હેડો મારી માતા બારેજા ગોમે જઈએ.
હેડો મારી માતા સોલંકીના ઘેર જઈએ.
હેડો મારી માતા સોલંકીના ઘેર જઈએ.
મોદ મોડે પડી મેલો ફૂલે ફૂલે લેજો, અમારી બાગમાં જાજી વેરાય છે. મોદ મોડે પડી મેલો ફૂલે ફૂલે લેજો, અમારી બાગમાં જાજી વેરાય છે. આહો નોડ તમે જાજી વેરાય છે. આહો નોડ તમે જાજી વેરાય છે. આહો નો તો પેલો ઓટો મારી આવજે, ઓ મારી માતાજી આ જેનો જોર છે. કોની જમીન ને કોના રે ખેતરમાં, કોની જમીન ને કોના ખેતરમાં, આ તો રે દસ્તાવે ગંગારી માતા આવે, સોલંકીની માતા મારી ઘેર તું આવજે. એ હેડો મારી માતાજી બારે જાની સીમમાં, એ હેડો મારી માતા બારે જાની સીમમાં, હેડો મારી માતા સોલંકીની પેટીમાં. માં હોબર જે મ્યાલડી હોબર જે, રવિવારે રવિવારે જે ભગતો યુટ્યુબ પર તને લાઈક કરે, માં તને પ્રણામ કરે, દિલથી યાદ કરે છે. આજે બે ચાર રવિવાર ભેગું થવાતું નથી, પણ મનની વાત સેવકોની તું હોભરી લેજે.
પોરા મે લાલવાદી ને મળી, ફૂલવાદી ને મળી, ગલકા ડોસી ને મળી, નોદુડી ચોપડી ને મળી, ચાર ગોટી ને નાગે પેલા નુરિયા મસોણી ને મળી, પણ કળિયુગ મેં પ્રવીણ લુણી ને મળી, કળિયુગ મેં બારેજાના સોલંકીના ઠાકોરના દીકરા ને મળી, રાજાભાઈ ને જતીનભાઈ ને યકુભાઈ ને રવિવારે બારેજામાં આવતા હોય હાચા ભાવથી એ દીકરાઓને મારી Khunkhaar Meldi મળી રે ઓ. અને મને લાગે છે, એવું લાગે છે, અરે રે હજારો 500 વર્ષના ઇતિહાસ નહીં ગાવા, પણ મેલડી અમારા પડખે ઊભી રહેનારી, અમારા જીવતો જીવતો ઇતિહાસ એવા બનાવે છે. લાઈવ ઇતિહાસ, લાઈવ હે મેલડી, લાઈવ ઇતિહાસ બનાવે છે દુનિયાને. આ કળિયુગ મેં તું મારી Khunkhaar Meldi બતાવે છે રે ઓ. કે બૂમ પાડું ને છાતી ફાડી નાખું, બૂમ પાડું લે પાતાળ તોડી નાખું, બૂમ પાડું લે કદાચ મને ઓંગરી કરીને ઓંગરી ચીરી નાખું. અરે રે હું કોમરૂ દેશની વિદાગણ મેલડી આવી રે ઓ. મારી ખુખારથી ખોટું સહન થતું નથી, ખોટું કરવાની નથી. હું રોમને લોમ જોડે લઈને બોન મારનારી, જોડે હરમોનને લઈને આવનારી, બહુચરને લઈને આવનારી. કદાચ હું મેલડી એવું બોલું છું, કરશન લુણી, રમણભાઈ, અરે અરે શંકર લોડા, અકુભાઈ, જતીનભાઈ, રાજાભાઈ, Khunkhaar Meldi જોડે કદાચ પ્રવીણ લુણીની મેલડી હાજર છે રે ઓ.